રાજકોટ જિલ્લાના ધોરાજીના વિવિધ વિસ્તારોમાં રોડ રસ્તાઓ પર ખાડાઓ પડી ગયા બાદ પેચવર્ક કરવાને બદલે મોટા કાંકરા અને માટીકામથી લોકો નારાજ જોવા મળ્યા. રાજકોટ જિલ્લાના ધોરાજીમાં સામાન્ય વરસાદ પડતાની સાથે જ રોડ રસ્તાઓ ધોવાઈ ગયા બાદ મસ મોટા ખાડા પડી ગયા હતા અને કાદવ કીચડનું સામ્રાજ્ય ખડકાયેલ હોય તો ન્યૂઝ ચેનલ દ્વારા લોકોને પડતી સમસ્યાને લઈને અહેવાલ પ્રસિદ્ધ કર્યા બાદ તંત્ર હરકતમાં આવ્યું અને લોકોને પડતી મુશ્કેલી દૂર કરવા માટે ફક્ત ધોરાજીના વિવિધ વિસ્તારોમાં જેવા કે જમનાવાડ રોડ, જૂનો ઉપલેટા રોડ અને અન્ય રસ્તાઓ પર પેચવર્ક કામ કરવાને બદલે મસમોટા કાંકરા કે પથ્થર અને માટી નાખીને સંતોષ માનીને કામ કરવામાં આવ્યું હતું. પણ આ રોડ રસ્તાઓ પર થયેલા ખાડામાં નાખેલા કાંકરા અને માટી અને મોટા પથ્થરો નાખવાથી લોકોને પડતી મુશ્કેલીમાં વધારો જોવા મળ્યો છે. મોટા ખાડામાં પથ્થર કે કાંકરા નાખ્યા છે તેથી વાહન ચાલકોને વાહનો ચલાવવામાં મુશ્કેલીનો સામનો કરવો પડ્યો છે. વાહનની બેલેન્સ ગુમાવતા અકસ્માતો સર્જાય છે અને વાહન ચલાવવા માટે ભય લાગે છે. તો રસ્તા પર કાંકરા અને માટી કામ કરવાથી ધૂળની ડમરી ઉડી રહી છે અને જો કોઈ મોટા વાહનોની અવરજવર થતી હોય છે ત્યારે કાંકરા કે પથ્થર ઉડીને લાગી પણ રહ્યા છે અને રહેણાંક મકાન કે દુકાનમાં પણ આવી જાય છે. આવી લોકો ફરિયાદ કરી રહ્યા છે. યોગ્ય પેચવર્ક કામ કરવાને બદલે સામાન્ય કામગીરી તંત્ર કે કોન્ટ્રાક્ટર દ્વારા કરવામાં આવી છે, પણ લોકોની સમસ્યામાં વધારો થયો છે અને થોડોક સમય કે દિવસ દરમિયાન જો વરસાદ પડશે, આ રસ્તા પર માટી નાખી છે ત્યાં ફક્ત કાંકરા અને પથ્થરો જ જોવા મળશે અને ફરી પાછું એની એ જ પરિસ્થિતિ થઈ જશે. રોડ રસ્તાને લઈને કોઈ નક્કર કામગીરી તંત્ર દ્વારા કરવા માટે રાહ જોવી પડશે. પેચવર્ક કામ ન કરવાથી લોકોમાં નારાજગી જોવા મળેલ છે. વિપુલ ધામેચા, ઉપલેટા.
હું અરવિંદ કાપડિયા, એડવોકેટ, ધોરાજી શહેર, આમ આદમી પાર્ટી. ધોરાજી શહેરના રોડ રસ્તાઓની સ્થિતિ ચોમાસા પહેલા પણ અત્યંત બિસ્માર હાલતમાં હતી. ચોમાસા બાદ પત્રકાર મિત્રો દ્વારા આ પ્રશ્ન જાગૃત કરવામાં આવતા લોકોનો રોષ જોઈને આ નિંબર તંત્ર ઊંઘમાંથી જાગીને ધોરાજી શહેરના રોડ રસ્તાઓમાં ડામર પેચવર્ક કરવાને બદલે માટી અને પથ્થર નાખવાને બદલે માત્ર પથ્થરો ખાડામાં નાખવામાં આવેલ છે, જેનાથી લોકોને વાહન ચલાવવામાં અત્યંત હાલાકી ભોગવવી પડે છે. આ કાંકરાઓને કારણે હેન્ડલ ફગી જાય છે, જેના કારણે અકસ્માતો થાય છે. તેમજ આ કાંકરાઓના કારણે વાહનોમાં પંચરો થાય છે. ટ્રકોના ચાલવાથી ટ્રકમાં ચાલવાથી પથ્થરો છટકીને લોકોને ઈજા થાય છે. જ્યારે વરસાદ ન હોય ત્યારે ખૂબ જ ધૂળ ઉડે છે અને વાહનો ચાલવાથી જે ખાડામાં પથ્થરો નાખ્યા હતા એ પથ્થરો તો ખાડાની બહાર છે, એટલે આ પથ્થરો નાખવાથી લોકોની સુવિધા વધવાને બદલે લોકોની દુવિધા વધી છે. ધોરાજી શહેરની જનતાની સોપારી આ તંત્ર, નિંભર તંત્ર, ભ્રષ્ટ અધિકારીઓ અને આરએનબી આરએનબીના અધિકારીઓ અને નેતાઓએ સોપારી લીધી હોય એવી હાલત છે. ધોરાજી શહેરનો નાગરિક બહાર નીકળ્યા પછી ઘરે પાછો પહોંચશે કે નહીં એ એની કોઈ નક્કી નથી.
શું કહેશો આ સરકારને?
આ નિંભર તંત્રમાં જો માણસાઈ જરા પણ બચી હોય, આ ભ્રષ્ટ નેતાઓ અને આ ભ્રષ્ટ અધિકારીઓમાં જો માનવતાનો એક અંશ પણ બાકી હોય તો લાખો રૂપિયાના પગાર લેતા લોકોને હું વિનંતી કરું છું કે ચાલવા લાયક રસ્તો તો આપો. અમે નથી કહેતા એક્સપ્રેસ વે બનાવો, પણ લોકો વાહન ચલાવી શકે, રાહદારી ચાલી શકે અને સાયકલ તો કોઈ પણ સંજોગોમાં ચાલી શકે એવી રસ્તા ઉપર સ્થિતિ નથી.